કૂવાના પાણીની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક ખેડૂત ખૂબ જ ચિંતિત હતો. તેને તેના ખેતરોમાં સિંચાઈ કરવા માટે પાણીની જરૂર હતી. તેથી તે ઘણા દિવસોથી તેની જમીનની આસપાસ કૂવો શોધી રહ્યો હતો. તે આની શોધમાં ફરતો હતો ત્યારે અચાનક તેને એક કૂવો દેખાયો. આ કૂવો તેના ખેતરોની ખૂબ નજીક હતો. તેથી ખેડૂત ખૂબ જ ખુશ હતો. તેણે વિચાર્યું કે હવે તેની મુશ્કેલીઓનો અંત આવી ગયો છે. એમ વિચારીને તે ખુશ થઈને ઘરે ગયો. બીજા દિવસે તે પાણી લેવા કૂવા પર પહોંચ્યો. કૂવા પાસે રાખેલી ડોલ કૂવામાં ઠાલવતાં જ એક માણસ ત્યાં આવ્યો. તેણે ખેડૂતને કહ્યું, આ કૂવો મારો છે. તમે તેમાંથી પાણી લઈ શકતા નથી. જો તમારે આ કૂવામાંથી પાણી લેવું હોય તો તમારે આ કૂવો ખરીદવો પડશે. આ સાંભળીને ખેડૂત થોડીવાર થંભી ગયો અને પછી મનમાં વિચારવા લાગ્યો કે જો હું આ કૂવો ખરીદી લઈશ તો મને ક્યારેય પાણીની અછત નહીં પડે અને પાણી માટે મારે અહીં તહીં ભટકવું પડશે નહીં. પછી શું, બંને વચ્ચે રકમ નક્કી થઈ ગઈ. ખેડૂત પાસે એટલા પૈસા નહોતા, પણ તે આ તક ગુમાવવા માંગતા ન હતા. તેથી ખેડૂતે બીજા દિવસે તે માણસને પૈસા આપવાનું વચન આપ્યું અને ઘરે ગયો. ખેડૂત માટે કૂવો ખરીદવાની આ સારી તક હતી. તેથી તે આ કામમાં જરાય વિલંબ કરવા માંગતા ન હતા. ઘરે પહોંચતાની સાથે જ તેણે તેના નજીકના લોકો અને મિત્રોને આ વિશે વાત કરી અને કૂવા માટે રકમની વ્યવસ્થા કરવાનું શરૂ કર્યું. થોડીક દોડધામ અને પ્રયત્નો પછી આખરે તેણે તે રકમ એકઠી કરી. હવે તેને સંપૂર્ણ ખાતરી હતી કે તેને કૂવો ખરીદતા કોઈ રોકી શકશે નહીં. તે ભેગા થયેલા પૈસા લઈને ફરી ઘરે ગયો. તે આતુરતાથી રાહ જોતો હતો કે રાત પૂરી થાય અને તે કૂવો ખરીદવા જશે. મનમાં આ વિચારથી તે આખી રાત સૂઈ શક્યો નહીં. બીજે દિવસે સવારે તે કૂવો ખરીદવા નીકળ્યો. માણસના ઘરે પહોંચ્યા પછી ખેડૂતે તેના હાથ પર પૈસા મૂક્યા અને કૂવો ખરીદ્યો. હવે કૂવો ખેડૂતનો હતો એટલે તેણે પાણી ખેંચવામાં મોડું કર્યું નહીં. ખેડૂતે કૂવામાંથી પાણી કાઢવા ડોલ ઉપાડી કે તરત જ તે માણસે ફરી કહ્યું, રાહ જુઓ, તમે આ કૂવામાંથી પાણી નહીં કાઢી શકો. મેં તને કૂવો વેચી દીધો છે, કૂવાનું પાણી હજી મારું છે. ખેડૂત નિરાશ થઈ ગયો અને ન્યાય માટે ફરિયાદ કરવા રાજાના દરબારમાં ગયો. શું તમે જાણો છો કે એ રાજાનું નામ શું હતું? રાજા અકબર. રાજા અકબરે ખેડૂતની આખી વાત સાંભળી અને પછી કૂવો વેચનાર માણસને પોતાના દરબારમાં બોલાવ્યો. રાજાનો આદેશ સાંભળતા જ તે માણસ દરબારમાં દોડી ગયો. રાજાએ તેને પૂછ્યું, જ્યારે તમે આ ખેડૂતને તમારો કૂવો વેચી દીધો, તો પછી તમે તેને પાણી કેમ લેવા નથી દેતા? પેલા માણસે કહ્યું, મહારાજ, મેં તેને માત્ર કૂવો વેચ્યો હતો, પાણી નહીં. આ સાંભળીને રાજા પણ વિચારવા લાગ્યો. તેમણે કહ્યું કે સરનામું કહી રહ્યું છે કે કૂવો વેચાઈ ગયો છે પણ પાણી નથી.
લાંબા સમય સુધી વિચાર કર્યા પછી, જ્યારે તે આ સમસ્યાનો ઉકેલ લાવવામાં નિષ્ફળ ગયો, ત્યારે તેણે બિરબલને બોલાવ્યો. બિરબલ બહુ બુદ્ધિશાળી હતો. આથી રાજા અકબર કોઈપણ બાબતે નિર્ણય લેતા પહેલા તેમનો અભિપ્રાય લેતો હતો. બિરબલે ફરી એકવાર બંનેને તેમની સમસ્યા વિશે પૂછ્યું. આખી વાત જાણ્યા પછી બિરબલે માણસને કહ્યું, ઠીક છે, તેં કૂવો વેચ્યો, પાણી નહીં. તો પછી ખેડૂતોના કૂવામાં તમારું પાણી શું કરે છે? કૂવો તમારો નથી, તરત જ કૂવામાંથી તમારું પાણી કાઢો. બિરબલે આટલું કહ્યું કે તરત જ તે માણસ સમજી ગયો કે હવે તેની ચતુરાઈનો કોઈ ફાયદો નહીં થાય. તેણે તરત જ રાજાની માફી માંગી અને સ્વીકાર્યું કે કૂવાની સાથે પાણી પર ખેડૂતનો સંપૂર્ણ અધિકાર છે. આ જોઈને રાજા અકબરે બિરબલની બુદ્ધિમત્તાના વખાણ કર્યા અને કૂવો વેચનાર વ્યક્તિને છેતરપિંડી કરવા બદલ દંડ ફટકાર્યો. વાર્તામાંથી બોધ. ખેડૂત અને કૂવાની વાર્તા બતાવે છે કે વ્યક્તિએ પોતાને બીજા કરતાં વધુ હોશિયાર ન માનવું જોઈએ. તમારે છેતરપિંડી કરવાની આદતથી પણ દૂર રહેવું જોઈએ, કારણ કે કોઈ એવી વ્યક્તિ હોઈ શકે છે જે તમારા કરતાં વધુ બુદ્ધિનો ઉપયોગ કેવી રીતે કરી શકે છે. આવી સ્થિતિમાં તમારી છેતરપિંડી પકડાઈ જશે અને તમારે તમારા કૃત્યની કિંમત ચૂકવવી પડશે, જેમ કે આ વાર્તાના અંતે કૂવો વેચનાર માણસે કરવું પડ્યું. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.